એ meto thal re bharyo re સગ્યા મોતી નો રે.
એ meto thal re bharyo re તગ મોતી નો રે.
એ હું તો હરખે વધાવવાને જાવ મારે, આજ સોના રે સરીખો સૂરજ ઉગીયો રે.
એ હું તો એ હરખે વધાવાને જસ મારો સોના રે સરીખો સૂરજ ઉગ્યો રે.
એ હું તો ઊંચે રે ચડું ને નીચે ઉતરું રે. એ હું તો જોઉં રે પરતાપ જમાયની વાટ મારે, આજ સોના રે સરીખો સૂરજ ઉગીયો રે.
એવું તો જોરે પરતાપ રાયની વાટ મારે, સોના સરીખો સૂરજ ઉગ્યો રે.
એ મારા બ્રહ્માજીને ઉતારાયો રડા રે.
એ મારા એ બ્રહ્મા તારા રડા રે.
એ સતી સાવિત્રીને મેડીના મોલ મારે, આજ સોના રે સરીખો સૂરજ ઉગીયો રે.
એ સખી એ સાવિત્રીને મેળીના મોલ મારો સોના સરીખો સૂરજ ઉગ્યો રે.
હાલ હાલ.
મંડપ વચ્ચે કન્યા પધરાવો સાવધાન.
હાલ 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 હાલ.
સરસ. આ બાજુથી ગૌર મહારાજના શબ્દ પડે છે, કન્યા પધરાવો. ગૌર મહારાજ કહે કન્યા પધરાવો સાવધાન. કહેવાય છે કોઈ દીકરી હોય કોઈ બેન હોય, પોતે જ્યાં ગણેશ સ્થાપનની બાજુમાં જ્યાં પોતાના ભગવતી પોતાના 9 લાખ લોબડિયાળી જ્યાં પોતાના બાપની કુળદેવીના સ્થાપન કર્યા છે, ત્યારે કોઈ દીકરી હોય ત્યારે કોઈ બેન હોય, ભગવતીની હામું આજીજીની વિનંતી કરે કે હાયમાં, હાય ભગવતી માડી જોજો, અમારા પિતાજી અમારા ઘડિયા લગ્ન લીધા છે, પણ અહીંથી ચોરી મંડપની અંદર જાઉં છું, કદાચ ઉતાવળમાં ને ઉતાવળમાં અમારા ભરથારનું મુખ જોવા માટે, અમારા સ્વામીનાથનું મુખ જોવા માટે થઈ અને હરખમાં ને હરખમાં માડી જો ઉતાવળા પગે એકાદ ડગલું અવળું ભરાઈ જશે ને તો આજ મારી નહીં પણ મારા બાપના પાઘડીના ચોગાને કલંક લાગે. અને ત્યારે કોઈ દીકરી હોય ત્યારે કોઈ બેન હોય, કહેવાય છે કે પોતાના બાપની કુળદેવીની હામું જઈ આજીજીની વિનંતી કરે છે કે આયમાં, આય ભગવતી માડી જોજો, ચોરી મંડપની અંદર જાઉં છું પણ એનું ધ્યાન તમે રાખજો. આવી રીતે સગુણા બેન પોતાના બાપની કુળદેવીની હામું આજીજીની વિનંતી કરે છે. આ બાજુથી ગૌર મહારાજના શબ્દ પડે, કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન.
અને જ્યાં ગોર મહારાજના શબ્દ એક દીકરી એક બેનના જ્યારે કાને પડે ને ત્યારે કહેવાય છે કે એક સોડે શણગાર સજી, એક લાંબેરો એવો ઘૂંઘટ તાણી અને ધીમા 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 ડગલા ભરી ચોરી મંડપની અંદર આવવું છે સાહેબ. પણ તેથી તો રાજા અજમલના આંગણે બેન સગુણાના લગ્ન લેવાના. આ બાજુ સગુણા બેન સોડે શણગાર સજી ધીમા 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 ડગલા ભરી અને ચોરી મંડપની અંદર આવવું છે ને તેથી કોઈ દીકરીએ ડગલા માંડ્યા હશે, પણ તેથી સાહેબ કેવા માંડ્યા હશે ત્યારે?